ઓ મફત, શું કરો લે?
શું છે? માર શેઠોણી પાવડર લગાડું.
ઓ ભાઈ.
હા.
ફટાફટ આઈ.
શેઠોણી તૈયાર કરતા હો કે?
ના.
નથી તૈયાર કરવાની?
એ તારું કામ નથી, મારું છે.
એવું છે?
હા.
આવ્યો છે.
ઓ મફત.
શું છે? અરે ઘડીક વાર યુવરે ને શેઠ, ઘડીક વાર ને શેઠ, મારા મહાકાળી મંડળ ને રમવું છે.
શું કરતો હજુ?
હું શેઠ સુર પકડતેલો પણ હાથમાં નહીં આવ્યો, પાથમાં નહીં આવ્યો, કઈ તો નહીં આવ્યો એટલે છોડી દીધો.
તને મેં કેટલા આગળ બોલાયેલો યાર?
શેઠ પણ હું છે ને શેઠોણી ઘેર છે ને વાહણા ગહવાની હતી તો વાહણા ને એવું બધું કાઢી આલતો આવ્યો એમ.
તે કર્યું.
પતરે
ઓ મફત, તને કઈ ખબર છે?
હો છે. હું ખબર છે શેઠ, મને કઈ ખબર એવું લાગતું નથી.
ભૂલી ગઈ?
હું હમણાં પેલા એક કામ તો નીકળ્યો ને એટલે હું નેંદરમાં છું.
એવું? મફત, તને શું કહું છું?
હા.
પાન લાવ્યો ટાવર ઉપર?
હા, પાન તો લાવ્યો છે.
તો પહેલા મને પાન ખવાડ દે, પછી બીજી વાત.
એવું? કશો વાંધો નથી.
સાહેબ, થોડુંક પળ કરજે, વધારે મોટું પળ કરતા નહીં.
પણ તું ના ખાઈ જતો.
મને આવું નથી ભાવતું. આ 235 કે 135 છે?
એ હવે તું લાવ્યો, તને ખબર.
એવું મન ખાઈ ઝટકો લાગે ને ગાડી વાત.
સાચી વાત. ઓ મફત, જલ્દી.
છે પળો કરો. એ
ઓ મફત,
શેઠ, પેલું બોકડું સાવતું એમ તમે જોણ પાલો સાવા માંડ્યા એ.
ઓ મફત, હું તને શું પૂછું?
હા હા,
પાવાગઢ પૂનમીયો મેળો છે, હવે ધંધો કરવાનો.
એવું ધંધો કરો છો જી આવીએ ત્યારે બીજું થાય.
હા. તો મફત, શું કહેતો હતો?
હા,
આપણે ખટારો લઈને જઈએ પછી અર્ટિગા.
તમે શું ફાવશે?
ખટારો જ.
ખટારા
આપણા બાપ દાદા ખટારામાં જ કરતા.
એવું બાપ દાદા ખટારા જિંદગી પૂરી કરી નાખી નહીં.
હા. મફત, એ ખારા મારે જવા દે.
કોણ છે? હાલી પાડો આપણી વાયરલ નદી કિનારે વડલો.
હા. ભાઈ. હા.
અરે નદી કિનારે વડલો, વડલાની વાટે હાય હાય રે અપુમતા રાતે એ એ નદી કિનારે વડલો, વડલાની વાટે હાય હાય રે અપુમતા રાતે. એ તારા બોલેલા બોલ રે મન રોજ રડાવે, હાય હાય રે મન ઘણું એ વીતે. એ તારા બોલેલા બોલ રે મન રોજ રડાવે, હાય હાય રે મન ઘણું એ વીતે. એ સાયકલ સીટી રે બાજા, મોટર રોડે ના રોડે જાય. એ સાયકલ સીટી રે બાજા, મોટર રોડે ના રોડે જાય.
ઓ મફત, મને કઈ મજો નહીં આવે બિલકુલ.
મજા નહીં આવી.
ઓ મફત, હું તને શું કહું છું?
હા બોલો.
આપણે કેટલે આવ્યા એવું લાગે?
આપણે પેલા કેટલા ફતરા કે છે?
કોઈને પૂછવું છે? પણ આપણે ભૂલે પડે.
પેલા 8-10 ફતરા કે છે તો આવી જા.
આવી જા.
હો, મને એમ લાગે છે ભોકળું ભોકળું.
તને ખબર? તો હું કહું છું, હજુ કેટલી વાર લાગે?
હા, હજુ કેટલી વાર લાગે છે?
મને નહીં ખબર.
2.5 મિલિયન કિલોમીટર પૂરા કરી નાખીએ.
હા, તો તારા વાળે કર પછી જૂનામ જૂની.
એવું એવું કઈ વાંધો નહીં. જૂના જૂની એ આલી પડે. હેડો.
અરે બારિયા કોલેજ મેં ભણતેલા મારી જાનો, બારિયાના બગીચે મળતેલા હો જાનો. એ બારિયા કોલેજ મેં ભણતેલા હો જાનો, બારિયાના મેળ મળતેલા હો જાન. એ મારું રોવાનું ગોમ નથી ભૂલે મારી જાન, તારા કેતન મારિયાની યાદ આવશે મારી જાન. એ મારું રોવાનું ગોમ નથી ભૂલે મારી જાન, તારા કેતન મારિયાની યાદ આવશે મારી જાન. એ પીપલે ગોમ નથી ભૂલે એની જાન, તારા જીગર રાવળની યાદ આવશે મારી જાન.
ઓ મફત, હું તને શું કહું, આવી જાવ લા, કેમ કે હું અટવાયો થોડો.
હા, આવી જા. એવું લબા જબા લબા જબા એમ થાય છે લાઈટ.
હા, ઓ મફત, આવી તો ગયા છે, પણ આપણે જગ્યા તો લેવી પડશે.
પટેલ જેવું પડશે ને. ગોંગરિયા પટેલ, પટેલ લોચા જશે.
બોલાવો.
હોરાની ગઈ, હોરાની ગઈ વાર્તા રોજ હોળી ને રોજ દિવાળી એમ થવાનું છે.
તો ખરાબ ખોટું બોલતો નહીં તું, સારી રીતના જ જગ્યા લેવાની.
એવું એ વાત તમારી સાચી.
બોલાય ને
હું બોલાય, હું પટેલ આવી ગયા.
પટેલ સાહેબ, તમે અમારે ધંધો કરવા માટે જગ્યા જોઈએ.
અમારે 250 ગ્રામ જગ્યા જોઈએ છે એમ તો.
250
હાલ હોલ પૈસા
મળશે? કઈ બાજુ
કેટલા છે? 40 10 કે પૂરા 50 પૂછી લીજે.
ને ભાડું? 40 10 50 10, આપણે 50 10 હાલવાના.
40 10 પૂરા 50 નહીં આલવાના, 40 10 જ આલવાના આપણે.
ઓ મફત, હું તને એવું કહું છું, જગ્યા મળી ગઈ છે, આપણે દુકાન જમાય અને હું ગ્રાહકી ચેક કરી લઉં.
હો હા, કશું વાંધો નહીં, કર લો કર લો.
શેઠ, ખડસી જોવે કે? હે? ખડસી, ખડસી.
ખાવ.
એ તો પૂછું ખડસી આ.
બધી પકડો જી, તમે જરીક ખાઈ લેવા દે. મારા સ્વિચ ઓફ થઈ ગયા.
મારા હાથ ઘણો પકડે છે.
નહીં હોય.
હા, વિડીયો બનાવે છે ને તો હજી.
શેઠ, આપણી દુકાન જોમી ગઈ.
તમે ડોફો મારી વિડીયો શું લેવાથી બનાવે?
ઓ મફત.
બનાવી.
હારા ખડક દે.
મારી વિડીયો બનાવવાની હોય તો મજા નહીં આવે. લપડાડું છું તમને તો કોક દન.
મેં જાય મફત.
બે જણા તમે હાથ લાગો મને કોક દન.
કે ભાઈ, અમે આવવાના છે.
કે દન?
નવા વર્ષ પછી કાલે 15 સુધી 15.
ઓ મફત.
કાલ તમે ભમરગુડા જવાના. હા, પેલા દર્શન કરવા.
અરે ચંપે ચડું ને કેવડે ઉતરું ને કાંઈ જોઉં રે રમતું કે હોવે હોવે. જોઉં રમતું.